અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામમાં આવેલ વેરાઈ માતાજીના મંદિર પાસેથી જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લગાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી દર્શાવવા જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અનુસાર દારૂ અને જુગારના ગેરકાયદેસર કામકાજ કરનારા તત્વો પર તવાઈ બોલાવવામાં આવતા બાતમીના આધારે સારંગપુર ગામે વેરાઈ માતાજીના મંદિર પાસેથી છ શખ્સોને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર શ્રાવણ માસ નિમિત્તે ઠેર ઠેર અસામાજિક રીતે જુગારની પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓનો સમગ્ર ભરૂચ જિલ્લામાં વધારો થયો જોવા મળતા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં ચાલતી પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓ પર વોચ રાખી તપાસ કરવાનો આદેશ હોય છે. અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાતમી મળેલ કે સારંગપુર ગામ વેરાઈ માતાજીના મંદિર પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક શખ્સો પત્તા પાના વડે જુગાર રમતા હોય છે. ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે રેડ કરતા સચિન પ્રકાશ દોશી, અલ્પેશ વાલુભાઈ પટેલ, બીટનકુમાર કલ્પેશભાઈ વસાવા, સુમિત ગુમાનભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ પ્રતાપભાઈ તેમજ રણજીતભાઈ ધીરસિંહ વસાવાનાઓને પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડ્યા હતા. પોલીસે બનાવ સ્થળ પરથી રોકડ રકમ રૂપિયા સત્યાવીસ હજાર સો તથા મોબાઈલ નંગ પાંચ કિંમત આશરે રૂપિયા પચીસ હજાર, વાહન નંગ પાંચ કિંમત આશરે એક લાખ પાંત્રીસ હજાર તથા પત્તા પાના, પાથરણું અંગ જડતી તથા દાવ પરના રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજાર સો સાથે જુગાર રમતા છ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસ દરોડા દરમિયાન અન્ય પાંચ શખ્સો બનાવ સ્થળ પરથી જુગાર રમતા હોય પરંતુ પોલીસને જોતા નાસી છૂટ્યા હોય, જેમાં પ્રતિક મુકેશ પટેલ, અક્ષય રાજેશ પટેલ, પરેશ નાથુભાઈ પટેલ, મનીષ ઉર્ફે મનો કાલિદાસ વસાવા, જગ્ગુ વસાવા તમામ આરોપીઓ અંકલેશ્વરના રહેવાસી હોય પોલીસ દરોડા દરમિયાન નાસી છૂટેલ. તેમજ પકડાયેલા ઇસમો વિરુદ્ધ પોલીસે જુગાર ધારાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અન્ય પાંચ વોન્ટેડ આરોપીઓની ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી. સફેક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.